પ્રધાનમંત્રી સુરતની અંદર આવી રહ્યા છે ત્યારે લોકો જે છે કે ભારે ઉત્સાહ સાથે જોવા મળી રહ્યા છે. હાલના તમે અત્યારે દ્રશ્યો નિહાળી શકો છો પર્વત પાટિયા વિસ્તારના. પર્વત પાટિયા વિસ્તારની અંદર મોટી સંખ્યાની અંદર જે છે કે લોકો અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવા માટે આવી પહોંચ્યા છે. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. modi મોદીના નારા લગાવી રહ્યા છે. ત્યારે આપણે અહીંયા જે સ્થાનિક લોકો તેની સાથે વાત કરું, શું કહેશો આપ, modi સાહેબ આવી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગી રહ્યું છે. modi સાહેબ આવી રહ્યા છે તો બહુ ખુશ છે અમે લોકો બધા અને બહુ આનંદ પણ છે અમને લોકોને, સારું લાગે છે.
ચોક્કસ લોકો કહી રહ્યા છે કે સારું લાગી રહ્યું છે. બેન, શું કહેશો, modi સાહેબ આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
मुझे बहुत अच्छा लग रहा है, modi जी आ रहा है। मैं सुबह से चार चक्कर लगा चुकी हूँ इधर के। मैं बहुत खुश हूँ। देखो पब्लिक को देख के लग ही रहा होगा कि हम सब कितने एक्साइटेड हैं modi जी के आने से।
क्या modi साहब जो आ रहे हैं, आप क्या अपेक्षा क्या रखते हो?
हम तो बहुत कुछ रखते हैं। मैं तो चाहती हूँ कि मैं उनके साथ जाके हाथ मिलाऊं और उनके साथ फोटो खींचूं, लेकिन ये तो होगा नहीं। लेकिन modi जी को एक बार देख लूं बस, मैंने जैसे श्री कृष्ण भगवान को देख लिया।
ચોક્કસથી લોકો કહી રહ્યા છે કે modi સાહેબ આવી રહ્યા છે, ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે સાથ લોકોમાં પણ અત્યારે હર હર મોદીના નારા લાગી રહ્યા છે. તમે હાલના દ્રશ્યો નિહાળી શકો છો નીલગિરી ખાતેના. અત્યારે જે હેલીપેડ છે, હેલીપેડ ખાતે મોટી સંખ્યાની અંદર લોકો modi સાહેબના પોસ્ટર લઈ અને અત્યારે અત્યારે અહીંયા ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. સાથોસાથ જો પોલીસ બંદોબસ્તની વાત કરવામાં આવે તો પણ પોલીસ બંદોબસ્ત પણ એટલો જ ચુસ્તપણે મૂકવામાં આવી રહ્યો છે. હાલના તમે દ્રશ્યો નિહાળી શકો છો, crime બ્રાન્ચ તેમજ આઈપીએસ અધિકારી જેવા ઉચ્ચ અધિકારીઓ પણ હાલ જે છે કે અત્યારે બંદોબસ્તમાં ગોઠવાઈ ગયેલા છે. તો થોડી સમયની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી છે કે હેલીપેડ ખાતે ઉપસ્થિત થશે, ત્યારબાદ નીલગિરી સર્કલ સભા સંબોધવા માટે જવાના છે અને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Jignesh Pandya, S nine news, Surat.
આજે આપણા સૌના લોકલાડીલા વડાપ્રધાન અને લોકનાયક એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ modi આજે સુરતની પાવન ધરતી પર આવી રહ્યા છે અને ખાસ કરીને ઉત્સાહ એટલા માટે છે કે આજે અમારા વિસ્તારમાં નરેન્દ્રભાઈ મોદીનું આગમન થયું છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે પાછળ બહેનો પણ ખૂબ જ ઉત્સાહમાં, ખૂબ આનંદના ઉત્સાહમાં અને જ્યારે સામી હોળી છે તો હોળીના ગીતો ગાઈને સાહેબને આવકારવા માટે આતુર છે. અને આજે લિંબાયતમાં જે નીલગિરી ગ્રાઉન્ડમાં આજે જે માનવ મેદની જોશો તમે, તેના પરથી જ લાગશે કે આજે આપણા લોકનાયક નરેન્દ્રભાઈને આવકારવા માટે સૌ કેટલા આતુર છે.
આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબ સુરતની મુલાકાતે છે. સુરતમાં એમનો ભવ્ય કાર્યક્રમ છે અને અમારા અમારા વિસ્તારની અંદર આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબ આવી રહ્યા છે. સમગ્ર વિસ્તારના લોકો નરેન્દ્રભાઈનું સ્વાગત કરવા માટે અહીંયા તલપાપડ છે. અમારા રાજસ્થાની સમાજની બહેનો, ભાઈઓ સાફામાં, વેશભૂષામાં પારંપરિક રીતે નૃત્ય કરીને, હોળીના ગીતો ગાઈને, સ્વાગતના ગીતો ગાઈને તેઓના સ્વાગત માટે અહીંયા તૈયારીઓ કરી છે. ખૂબ મોટી સંખ્યામાં સૌ લોકો આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબનું સ્વાગત કરવાના છે. બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શન પછી પહેલી વખત નરેન્દ્રભાઈ modi સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા પછી આવે છે અને પ્રભુ શ્રી રામ ભગવાનનું અયોધ્યામાં ભવ્ય મંદિર બનાવ્યા પછી આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબ સુરતમાં આવે છે. એમનું સ્વાગત ભવ્ય રીતે થઈ રહ્યું છે.